ગુડ મોર્નિંગ મિત્રો, સવારના 3:45 થઈ ગયા છે અને આજે આપણે ટ્રીપની શરૂઆત કરીએ છીએ. તો નવો વ્લોગ બહુ ઘણા દિવસ પછી આવે છે, પણ મજા આવશે કારણ કે આ વખતે અમે બધા ભાઈઓ ભેગા છીએ. હું, નીરવ, વિશાલ, સાગર અને બધા ભાભી. હા, નિતલ નથી, પણ મજા કરીશું. ચલો તો મણાને લઈને આવીએ. ભાણાને લેવા જવાનું છે ને પછી બધા ભેગા થશું અને બે ગાડી લઈને જવાનું છે સાસણ. તો ફાઇનલી ભાણાને લેવા આપણે પહોંચી ગયા છે એમના ફ્લેટે. ભાણાએ કીધું નીચે જ છું, પણ અત્યારે નીચે ભાણો ક્યાંય દેખાતો નથી, જોઈ લ્યો. અને મને અત્યાર સુધી એમ હતું કે બધી ટ્રીપમાં નીરવ મોડું કરાવે, પણ નીરવ ખાસ મોડું નથી કરાવતો. મોડું કરાવવાળા કોણ છે ખબર? એક શખ્સ છે છોકરાવાળા, અમારા એક ભાભી છે. સૌથી વધારે મોડું કરાવતા ને તો આ માણસ છે. જો આ સૌથી વધારે મોડું આ કરાવે છે, નીરવ નથી કરાવતો. હાલો જલ્દી હવે ભણા, હાવ આવું હોય. આમ ભાણો જો ફૂલ તૈયારીમાં છે.
સામાન્ય.
આમ જો બેટ બેટ ને બધું. અને આ જો જો ભાઈ, નીરવ ગાડી લઈને પહોંચી ગયો છું. બે ગાડી ભેગી થઈ ગઈ છે. એટલે બાપુજી તમે આવવાના છો?
લે તો પછી.
તમારે તો ખબર જ નહોતી અમને સાસણ કે. કેમ છે ભાભી?
બસ મજા, તમને કેમ છે?
મને અત્યારે થોડું થોડું તબિયત સારી નથી, આ ભાણા જોયે ને પછી.
લૂઝ મોશન થઈ ગયા અત્યારે.
હાલો હાલો જલ્દી હાલો. તો 1 કલાક થઈ ગયો છે અને આપણે ગાંઠિયા ખાવા માટે ઊભા રહી ગયા છીએ.
હા, આ એક કલાકથી ચા ચા કરે છે.
ભાઈ ચા હવારમાં ના પાવ કેમ મજા આવે?
એટલે
ગાડી જ ના હાલે ચા વગર.
2 કિલોમીટર આવેલી કે ચા પીવી છે, એટલે પેલા આને ચા પીવડાવી દે.
અત્યારે આવી ગયા છીએ, ક્યાં છે આપણે ખબર છે? અત્યારે બગોદરા ગાંઠિયા રસમાં.
હા,
જો હજી એક ગાડી આવી ગઈ છે મારી, બીજી ગાડી ઓન the way છે. પહોંચે તો સારી વાત, નકર અમે બે ખાઈને છૂટા પડી લઈશું. હાલો
અને જે બીજી ગાડી આવે એમાં ગૌરાંગ નો હોય, હંમેશા પેલી ગાડીમાં જ ગૌરાંગ હોય.
પહેલે અને ઈ પેલી થાય તમે એને કહે તમે ઉભા એમ પેલા થઈ જાય.
હા,
થોડાક જ આગળ વધ્યા કે ફૂલ ટ્રાફિક જોવા મળ્યો છે. તમે જોઈ લ્યો, ફૂલ ટ્રાફિક છે. હવે આગળ જાઉં છું, સોલ્યુશન કઈ મળે તો, પણ લાગતું નથી સોલ્યુશન કઈ મળશે, કારણ કે બધું પેકી પેક થઈ ગયું છે. હાવ એટલે હાવ બસો વાળા જડબે સલાહ કરી નાખ્યું. ચોટીલા આવીને ચા નો પી એમાં હાલે કોઈ?
તારા ભાઈ ચા ગમે ત્યાં જોતી હોય.
એવું ન હોય, ચોટીલા ચા પીવી પડે. બાપુજી ભલે ના પાડે,
બાપુજી ના પાડ્યું તમે
બાપુજી નામ ભજન એમાં બાપુજી
અડાડી અડાડીને પીજો.
હું અડાડી અડાડી ભાણો ચાંદ. રાજકોટ પહોંચી ગયા છીએ ને મસ્ત જો પાછળની સીટ બાપુ ને બાપુજી ઉતરી ગયા એટલે ખાલી જ થઈ ગઈ. આપણું સુવાનું સેટિંગ થઈ ગયું છે, પણ ભાભીએ કહી દીધું કે મારે હોવું છે, પણ આપણે સીટ આપશું નહીં. સીટ મળશે નહીં હવે તમને એમ કઈ.
એટલે અમાર દેરે આડોડાઈ કરીશ, નકર ઈ કોઈ દી નથી. તમે કીધું ને હું પાછળ હુઈ જાય, એટલે ઈ પેલા હુઈ ગયા, મારી પેલા.
એવું ના હોય, ઊંઘ આવતી હોય અમને ઊંઘ આવે હો. હા, તમને એકને ઊંઘ ન આવે.
ઈ આવતી નથી, પણ ભાભીએ કીધું ને એટલે આવી ગઈ, અચાનક આવી ગઈ હું.
ભાભી ને બધા કે ને બહુ ઊંઘ આવે મને. આમ જો આખું ઘેરાવા મળી છે. ફાઇનલી હું ડ્રાઇવિંગ સીટ ઉપર આવી ગયો છું. નીરવભાઈ જોરદાર કામ કર્યું, એક નંબર ગાડી હાંકી છે.
કામ તો બાકી છે હજી.
કામ કરવાનું બાકી છે, એક કહેવા જેવું નથી.
એક નંબર કામ છે, બે નંબર બાકી છે.
એક નંબર કામ પતી ગયું છે, બે નંબરનું કામ,
હવે ભાઈ આપણે ડ્રાઇવિંગ સીટ છોડી દીધી છે.
કારણ કે હવે પ્રેશર,
હવે બીજું પ્રેશર છે, મારા માનસિક પ્રેશર છે બહુ.
એટલે મારે કમાન સંભાળવી પડી, કારણ કે હું ટેક ઓફ થઈ ગયું હતું.
લેન્ડિંગ નતા થતું નીરવથી. જેવી મારા હાથમાં ગાડી આવી એવો રાજકોટમાં ફૂલ ટ્રાફિક છે. ક્યારના અડધી કલાક થઈ ગઈ, લાઈન આગળ વધતી નથી. અને આને મજા આવી ગઈ છે.
ચોકલેટો ખાવું.
ચોકલેટ ખાઈને મોજ કરે છે.
મોજે મોજ.
મારા ભાગમાં ટ્રાફિક આવ્યો છે ભાઈ આજે. વરસાદનો માહોલ છે રસ્તામાં, આમ જોવો તમે વાતાવરણ. અને હજી આપણો રિસોર્ટ છે બહુ જ દૂર, હજી લગભગ 2.5 કલાકની વાર છે. તો આપણે એમ મસ્ત એક રેસ્ટોરન્ટ છે ત્યાં ઊભી રાખી છે ગાડી અને થોડોક આરામ કરીને પછી પાછા નીકળીએ. આમ વાડી બાડી તમે જુઓ, જોરદાર વાડી છે, મોજ આવે એવું. કેળો બેડો ને જો ભેં ઉચારવા નીકળી ગયા છે દાદા, મોજ જ આવે એવું છે. બાકી એક નંબર. તો અમારા ગંતવ્ય સ્થાને જવાનું છે ને ત્રણ રસ્તા છે. એક રસ્તો નીરવભાઈનો છે, એક રસ્તો મારો છે, એક રસ્તો પાયલ ભાભીનો છે.
હા,
હવે એમાં નિર્ણય ઉપર નતા જતા કયા રસ્તે જાવું.
મીટિંગ કરવાનું થાય છે હવે.
કીજીએ meeting meeting meeting
meeting meeting meeting કરવી પડશે. આ મીટિંગ મીટિંગ રમવાનું છે.
meeting meeting રમીને નક્કી કરશું. પાકવાનું છે ત્રણેય, જે પાક છે એ રસ્તે જવામાં આવશે.
ડન છે, ડન.
ફાઇનલી રિસોર્ટમાં પહોંચી ગયા છીએ સાસણ-ગીર. આ જોઈ લો રિસોર્ટ, જોરદાર ક્રિકેટ રમવાની મજા આવવાની છે અહીંયા. અને અહીંયા સ્વિમિંગ પુલ છે, એટલે મોજ કરવાની છે સ્વિમિંગ પુલમાં. જોઈ લો તમે, હમણાં અહીંયા રિસોર્ટમાં મોજ મારવાની છે. રિસોર્ટ તો જબરજસ્ત છે, આમ જોઈ લો તમે નજારો જોવો ખાલી રિસોર્ટનો. અત્યારે વરસાદ આવી રહ્યો છે, જોરદાર છે. રૂમ પણ બતાવી દઉં, જો મોજ કરવાની છે 2 દિવસ. અહીંયા અમે છોકરાઓ છોકરાઓ રહીશું, બીજા રૂમમાં બધાય ભાભીની, એટલે અમારે ફૂલ મોજ આવવાની છે. વાતાવરણ તમે જુઓ, ઓહો ફૂલ મોજ આવે એવું છે. ક્રિકેટ રમવાની જ મજા આવવાની છે. બપોરના 2 વાગી ગયા છે ને ફૂલ ભૂખ લાગી છે બધાને. બધાય જમવા બેસી ગયા. જો જમવામાં મસ્ત છે, ગુલાબજાંબુ છે, પનીરની સબ્જી છે અને બીજું કયું છે સબ્જી? આ કંઈક 2 સબ્જી છે, Mix veg.
Mix veg.
બાકી તો જો રોટલી, પાપડ, છાશ, ભાત લેવાનું બાકી છે. મસ્ત છે જમવાનું, મજા આવી ગઈ. મસ્ત ખાઈ લીધું છે પંજાબી અને હુવાનું મસ્ત મન થાય છે. પણ આ ભાણો ક્યારનો ઓણી કાઢે છે, મારે ટીવી જોવું, ટીવી જોવું. ઘરે ટીવી જોઈને નહીં આવતું, અહીંયા તો ટીવી જોવું જ પડશે.
જોવું પડે યાર.
હું હરખું જો ક્યારનો ટીવી, મત ટીવી ચાલુ જ નથી થતું. ભાણા જે કરે તું મને હુવા દેજે ભાઈ, ટીવી જો કે ન જો મને હુવા દે.
ના ના, આ તો વાઇબ્રન્ટ વાઇબ્રન્ટમાં રાખીને જોવાનું સાયલેન્ટ.
વાઇબ્રન્ટમાં. સારું હાલો, ગુડ નાઇટ. હમણાં ઉઠીને હાઈટીમાં મળીએ આપણે. હાઈટીમાં ખાઈને ઉતો છું, પાછા હાઈટી કરવા ઉઠીશ, પાછો હોઈ જાય, ડિનર કરવા ઉઠીશ. જોરદાર ઊંઘ આવી ગઈ હતી. હાઈટીનો સમય થઈ ગયો યાર, નથી ખબર હતી અમને. બેન પાછો કહે છે 3 ફોન આવ્યા તારા બાજુમાં, તને ખબર ન પડી. હા ખોટું બોલશે ને, ફોન આવ્યો.
એલા ભાઈ, આગળ આપણે ઓલા જઈને અંદર પૂછી મેનેજરને કે કેટલી વાર ફોન કર્યા, એમ કે ચાર વાર ફોન કર્યા. તો
હજી પાછો હાઇબ્રિડ બિયારણ.
એ તારે હાઇબ્રિડ બિરયાની જોવું છે તો હાલ બતાવું તને.
મોઢું છે IT જેવું મોઢું.
IT જેવું મોડું લગો.
હાલો IT કરો. આમ જો અમારી ગેંગ મસ્ત ચડ્ડા બડ્ડા પહેરીને વરસાદમાં નાહવા માટે નીકળી ગઈ છે.
ન્યુ પેટી પેક ટડા.
ન્યુ પેટી પેક ચડ્ડા લીધા છે બધા એમ સ્પેશિયલ. વરસાદ પડે છે અને નાઈ બતાવવાનું છે બધાને. સાસણગીરમાં આવ્યા વરસાદ પડતો હોય અને નાહવાનું હોય.
રિંગની અંદરથી ગરકીને ધુબાકા મારે.
રિંગની આપણે રિંગની મજા માણવાની થતી નથી, આપણે આમને નાહવાનું થાય છે. રિંગ પહેરીને તો છોકરાઓ નાય. હા, હું તો આમ અંદર ચડી અંદર હમણાં તો મોબાઈલ અંદર આમ કઈ આમ કરી મોજ કરું છો. મસ્ત બધા નાઈ ધોઈને તૈયાર થઈને બેહી ગયા છે, જોઈ લ્યો. માણો, વિશાલ, નીરવ બધાય મેચ જોવા બેહી ગયા છે અત્યારે, કારણ કે હવે હું બધાને થાયકા પાયકા છે, જમવાનું વાટ જોવે છે. જમવાનું આવી જાય એટલે હરિહર કરીને હુઈ જવાનું છે ને. ભણા
નૂડલ્સની હળિયું ખાવાની.
નૂડલ્સ છે અત્યારે?
નૂડલ્સ, બાજરાના રોટલા, રીંગણાનો ઓળો, પરોઠા અને સેવ ટમેટાનું શાક.
ઓ સીટ યાર. નીરવ, તારે શું હાલ છે આમાંથી?
મને નૂડલ્સ હાલશે, બીજું હું
બીજું કાંઈ?
બીજું ખાઈ લેવું, મચરા થોડા ખાઈ લેવું.
તારે વિશાલ?
આપડે તો બાજરીનો રોટલો જ હાલે ને, બીજું શું હોય?
ઓળો,
ઓળો ને બાજરીનો રોટલો.
મોઢું ઓળા જેવું જ હોય ને આપણું.
તો તમે જોઈ શકો છો રાતનું જમવાનું બની ગયું છે. રીતિ ભાભી એકલા જમવા બેસી ગયા કારણ કે આ એનો છોકરો રહેતો નથી, તો અત્યારે ભાણો હાચવે છે. ભાણો હાચવી લે પછી એમ બધા જમવા બેસીશું, પછી રીતિ ભાભી હાચવશે. બરોબર ને ભાભી?
કાકાને હચવાય તો બે માણસ છે ને હાથે જમી શકે.
મેં તો કીધું તું કે લાવો મને હાચવા દો, પણ તમને મારા ઉપર ટ્રસ્ટ,
તમે અત્યારે બ્લોગમાં કહો છો, બાકી તમે કઈ કરો એવા છો નહીં.
તમને ટ્રસ્ટ નથી મારા ઉપર. મેં એવું કીધું તમારો છોકરો, તમારો છોકરો મારા ઉપર હોપી આવજો.
તમને બધો ટ્રસ્ટ છે, 101% ટ્રસ્ટ.
વળ વાંગડો એટલો છે ને, મારી પાસે રે એમ છે નહીં.
કાકા જેવો.
ના ના, એની માં જેવો. આમ જો, આમ જો, આમ જો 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 જો, શાંતિ નથી થોડી કે આને. એની મમ્મી જેવો છે ને એટલે
એમ બી કહેવાય છે, પહેલાના જમાના લોકો કહે છે કાકા જેવો ભત્રીજો.
મારે જેવો તો છે ને. જો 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 જો. તો રાતનું જમવાનું અમારું આવી ગયું છે. જમવામાં વિશાલ, નીરવ, ભાણો અને હું બેઠા છીએ. જમવામાં જો ચણાનું શાક, સેવ ટમેટાનું શાક, રોટલો, ઓળો, નૂડલ્સ, સલાડ, પાપડ, છાશ બધું છે. અને ભાણા માટે સ્પેશિયલ જુઓ તમે ટ્રીટમેન્ટ છે જૈન. જમવાનું તો મસ્ત છે. ચલો જમી લઈએ. ગુડ મોર્નિંગ મિત્રો, બીજો દિવસ થઈ ગયો છે. મસ્ત સવાર થઈ, મસ્ત ઊંઘ થઈ છે આજે અને વેધર એ મસ્ત જુઓ તમે પાછળ. હવે જોવાનું છે નાસ્તો કરવા. 9 વાગી ગયા છે અને ભાણો આવી ગયો છે. ફાઇનલી ભાણો હવે પાછો હાઉસમાં છે ને હવે જે મોજ આવશે બાકાજી ગઈ એ અલગ હશે. પણ ઊંઘ પૂરી થઈ, બહુ મજા આવી, ખતરનાક આમ મસ્ત ઊંઘ.
જોરદાર ઊંઘ. બહુ જોરદાર.
થોડું બોલ.
માજા માજા થઈ ગયા.
ચલો નાસ્તો કરવા. સવાર સવારમાં સારું વેધર હોય અને બ્રેકફાસ્ટ આટલો સરસ હોય તો મજા જ અલગ હોય. હું કેવું ભાણા વિશાલ?
જોરદાર હો ભાઈ. સંભાર છે એક નંબર. ડોળે ફૂટી જાય એવો સંભાર હોય, ડોળે ફૂટી જાય.
એક નંબર છે બધું ભાઈ,
બ્રેડ બટર, ઇડલી, પૌવા, ચા, સંભાર ને ચટણી, મોજ જ કરી લેવાની છે આજે.
એક નંબર છે બધું.
બધું એક નંબર.
ખાધા જ રાખો, ખાધા જ રાખો.
ખાધા રાખ. તો નાસ્તો કરીને બધા ક્રિકેટ રમવા માટે આવી ગયા છે. જોઈ લ્યો, ભાણો, નીરવ બધા વ્યવસ્થા કરે છે કઈ બાજુ રન રાખશું ને કઈ બાજુ રન નહીં રાખીએ. મસ્ત મજાની ક્રિકેટ રમીને મોજ કરવાની છે. નીરવ, ક્યાં સિક્સ મારવાની છે તારે?
સિક્સ મારો ને બહુ દૂર.
કાર્તિકે ચાહે
જો અહીંયા સાસણમાં છક્કો મારો, તાલાળામાં પડવો જોઈએ.
બહુ સારું લ્યો, બોલાવા મળ્યા. હું હવે તું નીરવ પાછો
એ ચેકઆઉટ વાળા બધા.
તો આપણે ક્યાં ચેકઆઉટ? ચાલો આપણે મોજું મારીએ.
આપણે ચેક ઇન છે, હજી ચેક ઇન કર્યું.
હાલો મોજું કરીએ. હાલો ક્રિકેટ રમીને થોડા થોડા પલ્લી ગયા હતા અને વરસાદ મસ્ત આવે છે, તો હવે જાય છે મને નાવા.
સ્વિમિંગ પુલમાં. તમને સ્વિમિંગ પુલ બતાવું જો. જોરદાર સ્વિમિંગ પુલ છે ને વરસાદ પડે છે તો નાહવાની મજા આવવાની છે. આ ફ્રેન્ડ આપણો નાય જ છે. હમણાં ક્રિકેટ બ્રિકેટ રમીને પછી નાઈ અંદર બોલથી રમીએ. જો હાલો નીરવ નાવા.
હાલો હાલો નાઈ લઈએ.
ફૂલ.
બીજી વાર ના, હવારે રૂમમાં ના આવે તો બીજી વાર.
<laughs> કાલી નથી નાયો તું, ખબર છે?
અઠવાડિયું નું નાવાનું હોય, સાસણના પાણી જ નાવાનું.
હાલો હાલો. પાણીમાં નાવા ઉતરી ગયા છે ને પાણીમાં જળકાસબા બહુ કરી ગયા છે. આવ્યો જળકાસબો, જળકાસબો આવ્યો ભાઈ. અને oh my God, what amazing experience. પાણીમાં નાખવું ભાણો, આમ તો ભાણા કેવી મોજ આવે છે, બધા મોજ આવે ને જળકાસબા. મજા. સફારીમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ છે એક દરિયો અને માખી અટક કરે છે અને જવું પડશે. માખી છે મારા અંદર આય, અંદર આય. માખી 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 છે, જો આ રહી. માખી જલ્દી જલ્દી.
This is called માખ.
આમાં મોટો મધમાખો છે, ગમે એટલું પાણી નાખવા છતાં હલતો નથી.
અંદર હું કરવા લીધું બેઠું તો સારું હતું.
એટલે તમારે ધ્યાન રાખવું, તરવા આવો ત્યારે. તરવી આવો તો વાંધો નહીં, મારે જેવા શીખા હોય તો ધ્યાન રાખવાનું. આવું એકાદી રિંગ લઈ લેવાની ભાણા પાસેથી. ભાણો બબે રિંગ લઈને રખડે છે.
ના, એક જ છે લ્યા.
આ બીજી લઈ, મારી રિંગ લઈ.
હા, મારી નથી.
મારી છે આ રિંગ. રિંગ ઓલી પડી, ઓલી લેતો આવું. એન્જિન. હાલો ભાઈ, બેહવું હોય તો પછી એન્જિન આવી દેજો.
ડબલ સીસી, 2000 સીસી.
2000 સીસી એન્જિન છે બે.
જોઈ લો ભાઈ, આ હાઈ પાવર નું મોટામાં મોટું એન્જિન,
વાળવી છે ગાડી હવે તો આ
હા, આ બાજુ
ડબલ પિસ્ટન હો ભાઈ.
બાજુ, આ બાજુ વાળો વાળો, ઊંધું થાય છે તારે.
જલ્દી વાળો, જલ્દી જલ્દી.
હે, કઈ બાજુ વાળવી છે? કઈ બાજુ વાળવી છે?
વળતું નથી એન્જિન, વળતું નથી. આ એન્જિન નું મોઢું.
એ ભાઈ, સ્ટીમર પહોંચી ગયું છે ભાઈ.
3000 સીસી નું એન્જિન બતાવું તમને, જોઈ લ્યો. 3000 સીસી નું એન્જિન છે, મોટા પાયે મોજ કરવાની છે. ડબલ સીસી એન્જિનમાં મજા ન આવી, ત્રણ એન્જિન જોડ્યા છે.
પેસેન્જર વધી ગયા.
એ હુમલાવર આવ્યા પાછળ, હુમલાવર.
પેસેન્જર વધી ગયા. હુમલા વાંચી હુમલો થાય છે.
આ હુમલાવર.
એન્જિન છૂટું પડી ગયું, એન્જિન છૂટું પડી ગયું. એન્જિન ઉપર હુમલો છે એન્જિન નું. Diesel engine, diesel engine, diesel engine ખાલી થયું તું, મસ્ત મોજ આવી ગઈ.
આ શું કરતા તમે?
Diesel engine, diesel. તો મેં ભાણાએ નાહી લીધું છે, મસ્ત તૈયાર થઈ ગયા જો ચકાચક. અને બંને જઈ રહ્યા છે સાસણ, કારણ કે થોડી ઘણી વસ્તુ લાવવાની, બરોબર ને ભાણા?
બરાબર બરાબર.
હું શું લાવવું છે?
સોડા ને એવું બધું,
અહીંયા થોડા પીવી છે, એટલે ફ્રૂટ ને એવું ખાવું છે બધાને.
ફ્રૂટ.
ભાણા છોકરો નાનો છે, એ બધું લઈ આવી. હા, તો નાના છોકરા છે, શરૂ કર્યું છે અમે. એ પણ ઊભો તો આમ જો, આ બળ કરી જો, બહુ બળ કરી વિશાલ, ખોટું ખાધું છે, બહાર નીકળી જાય. અહીંયા કહ્યો તો સોડાનો પ્રોગ્રામ, પણ હું બેઠો નોટિસ કર્યું કે અહીંયા છે બહુ લાલ કીડી, તમને નહીં દેખાય કારણ કે આ કોઈને દેખાતી નથી, મને દેખાઈ ગઈ. એટલે અમે સ્વિમિંગ પુલમાં જઈને સોડા બનાવવામાં આવશે. સ્વિમિંગ પુલની અંદર બનાવવાની છે.
આમ આ રહ્યું સોડાનું પાણી.
પાણી આમાંથી લેવાનું સોડાનું.
કમ્પ્લીટ જો આમાં લીંબુ નીચવીને પી જવાનું છે.
આટલું પાણી છે, આમાં લીંબુ નાખી દે ને પણ.
એમાં જલજીરા, લીંબુ બીંબુ બધું.
હાલો સોડા પીવા.
હાલો હાલો ભાઈ.
અહીંયા જોવો, આ છોકરાને મારે રમાડવાના, એની મમ્મી ને પપ્પાની બધા જો અહીંયા પત્તે રમે છે. એટલે આ છોકરાને રમાડવા હું અહીંયા આવ્યો છું, છોકરાને રમાડવા આવ્યો છું. હે, તને રમાડવા આવ્યો છું, તને રમાડવા આવ્યો છું. તારે વ્લોગિંગ કરવું છે? હે હે શ્રેષ્ઠ. તો અત્યારે એટલા બધા ફ્રી પડી ગયા છે ને કે હું કરવું વિચારીએ છીએ, પણ કાંઈ કરવાનું ખબર નથી પડતી કે શું કરવું.
પછી આમ કરી એમ થાય જનરેટર બની જાવી, એટલી વીજળી તો ઉત્પન્ન કરીએ.
તો જનરેટર બની જાય ને ભાઈ તું અત્યારે તો, કારણ કે હાવ નવરા ધૂપ છે, કાંઈ કામ છે નહીં.
બની જાવ બીજું હું
નાવા પડવું છે પાછું?
નાઈ નાખ્યા.
આમ તો નાતા નથી, આજે 3-4 વાર નાહી નાખ્યું. હાલો તે નાઈ
4 દિનો હારે નાઈ નાખ્યા.
આ પાછો નવરો નોળિયો હતો ને.
ક્રિકેટ રમવી.
હાલો.
હાલો ક્રિકેટ. તો ફાઇનલી અમે ક્રિકેટ ચાલુ કરી દીધી છે. આ બાયું હમત તેનથી પણ એને ક્રિકેટ રમવાનું બહુ મન થાય છે ને કે રમતા આવડતું ન હોય. જો બેટ પકડતા આવડતું નથી. જો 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 જો, એ એ ક્રિકેટ રમવું ને રોવાનું નહીં.
હું ક્રિકેટ હું રોતી નથી, બરાબર રમું છું.
હા તો હાલો રમવા મળો. હાલે આઉટ કર્યા જલ્દી. હવે અહીંયા સુધી પૂગી જાય છે. રોવાની ના પાડી રહ્યો છું, હજી હું રોયા રોય કરો છો? ફાઇનલી ક્રિકેટ બ્રિકેટ ને મસ્ત ગેમ રમીને પાછા એક સ્થાને નાવા પડી છે બધા પાછા. નાવામાં મજા આવે એટલે થોડું થોડું આમ બોડી રિલેક્સ થઈ જાય. આ ભાણો જો ઓલરેડી પડી ગયો છે અંદર, જુઓ તમે. હા ના જો તબક્કા મારી દીધા છે, આખો ચલો ચલ ભરાઈ ગયો છે પુલ અને મોજ આવી જાય એવું છે એક નંબર. અત્યારે જવાનું છે સિંહ જોવા. અમે બધા છોકરાઓ તૈયાર થઈ ગયા, જુઓ મસ્ત મજાના. આ બધાની વાઈફની વાટ જોઈએ છે, કોઈ તૈયાર નથી થયો. આમથી આવે એની વાટ જોઈએ છે. અને આ બધા એને અત્યારે વાંહેથી બધું બોલે છે, સામે તો કોઈ બોલી નથી શકતા બધા આ ત્રણે ત્રણ.
આની વાઈફ રેડી થઈ ગઈ પણ અહીંયા છે નહીં.
પણ એટલે હું તો એને સામે બોલી શકું ને, તમે કોઈ બોલી જ નહીં શકતા.
હા.
તો કાલે મેં જોયું તું હું બોલતો હતો એની સામે.
હા કાલે નહીં, આજનું કયો. જો તમે દેવળિયા સફારી પાર્કમાં સિંહ જોવા માટે અમે પહોંચી ગયા છીએ. અહીંયા છે એક દીપડો, અંદર દીપડા તો જોવા ફિક્સ મળે જ, પણ સિંહ જોવા મળે એવી આશા રાખીએ. હું કેવું પણ
ગૌરાંગ આર્યો સિંહ, આર્યો સિંહ.
એ સિંહ નથી, એ દીપડી છે.
હું તો કહેતો હતો ને સિંહ જોવા મળશે, જો આર્યો.
હા સિંહ ફાઇનલ જોવા મળી ગયા. લ્યો પાણી પીતા સિંહ જોવા મળ્યા છે.
પાણી પીવા દો આગાર્યો ને, પાણી પીવા દો.
પાણી પીવા જો સિંહ, પાણી પીવા દેજો નકર તમારું પર તરાપ માર દે. હાલો સિંહ જોઈને મળીએ. તો ફાઇનલી જંગલમાં એન્ટર થઈ ગયા છીએ અને આપણને પહેલા પહેલા હરણ દેખાઈ ગયા છે, જોઈ લ્યો.
ફૂલે ફૂલ હરણો છે અહીંયા. નીલગાય અને હરણ ને જોવા મળે, ફૂલે ફૂલ છે. જો અહીંયા નીલગાય છે, તમને જોવા મળશે. આ નીલગાય છે, બાકી આ બધા અહીંયા હરણો છે. જો બહુ જ બધા હરણો છે. જો શિયાળ જોવા મળ્યા છે આપણને અહીંયા. જો બે ત્રણ શિયાળ હાલ્યા જાય છે અહીંયા, એક પાછળ છે અને સામે મોર છે. જો જો ભાઈ, ફાઇનલી આપણને સિંહ જોવા મળ્યો છે. અત્યારે આરામની અવસ્થામાં છે, એટલે કોઈ અવાજ ન કરતા.
પાછળ
પાછળ સિંહણ બેઠી જો આ બાજુ, અને પાછળ નદીનું મસ્ત પાણી છે. અત્યારે મસ્ત આરામ કરે છે, પણ લોકો અવાજ કરીને ઉઠાડી દે છે કાકા કે પ્રમાણે, એટલે એ આપણને બહુ જોવા ન મળે, પણ આપણા નસીબ કે જોવા મળ્યા બે. જો આ સિંહ અને આ સિંહ. જો ભાઈ, આપણને દીપડા જોવા મળ્યા છે ઝાડવા ઉપર ઉતર. જો અહીંયા દેખાય તમને, અહીંયા ઝાડવા ઉપર, અહીં નીચે ઝાડવા ઉપર ઉતર. જો અહીંયા ફૂલ દીપડા છે. આ બધા એક માનવને માર્યા હોય તો અહીંયા કેદ કરવામાં આવે છે. તો દીપડાએ કોઈનું મરણ કર્યું હોય પછી એને પકડીને અહીંયા કેદ કરવામાં આવે છે. જો અહીંયા બહુ બધા દીપડા જો અહીંયા ઉપર છે, જો અહીંયા ઉપર, જો અહીંયા નીચે રહ્યા. જો આ ઝાડવા ઉપર છે, બધા ઝાડવા ઉપર જ છે. આ બહુ મોટું એક જેલ જેવું બનાવ્યું છે કે જેથી ભાગે નહીં, અહીંયા પૂરી દેવામાં આવે. ફાઇનલી મેં સુવેનિયર શોપમાંથી મસ્ત એક ટી શર્ટ ખરીદી કરી છે. જોરદાર ટી શર્ટ છે અને બધી કોપીરાઇટ ટી શર્ટ છે, એટલે બહાર કે જોવા ન મળતી, એટલે અહીંથી સ્પેશિયલ લેવું પડે. પણ ટી શર્ટની ડિઝાઇન પણ મસ્ત જોરદાર છે. ક્યારેક આવો દેવાળિયા પાર્કમાં તો ટી શર્ટ બી શર્ટ લેજો અહીં, મસ્ત ટી શર્ટ છે. સિંહ જોઈને સાસણમાં પહોંચી ગયા છીએ આપણે, અને છોકરીઓ આરે હોય તો પાણીપુરી ન ખાય એવું બને? આ બધાને જો પાણીપુરીને એટલો શોખ છે ને પાણીપુરી ખાવા અહીંયા ઊભા રહી ગયા. તો હું તો ખાવાનો છું નહીં, હવે તમે આપશો તો ખાઈ લઈશ, પણ નહીં
અમે કઈ દીધી નથી હો ભાઈ.
ના ના, રહેવા દે, રહેવા દે.
પણ લાવો ખાઈ લે, બીજું તો તમે તાણ કરો એટલી બધી તો પછી લાવો. ગુડ મોર્નિંગ મિત્રો, તો આજે અમે નીકળી રહ્યા છીએ રિસોર્ટમાંથી અને અહીંથી અમે જઈએ છીએ મિત્તલના ઘરે. તો બધાએ થેલા બેલા પેક કરીને હવે બધાએ પેકઅપ થઈ ગયું છે અને અહીંથી નીકળીએ છીએ. જુઓ તમે, હા ભાઈ હવે ચાલે ભાઈ, બહાર નીકળ ને ભાઈ આઈને.
મારે તો એક્સટેન્ડ છે એટલું.
કેટલો?
હજી 3 દિવસ છે અહીંયા.
હા તો વાંધો નહીં, છોકરીને જેવું પર્સ લઈને આટા મારવાનું એક્સટેન્ડ છે અને કાંઈ નીચે ઉપર વિચારજો. પણ રિસોર્ટ એક નંબર તો મોજ આવી ગયો, મોજ ફૂલ. ફાઇનલી મિત્તલના ઘરે પહોંચી ગયા છીએ. એટલે આ બધાને થોડીક સલાહ આપી દો, તમે જેટતા સીધા રહેશો.
હું તો સીધો જ રહું છું.
મને તું જેટતા સીધો રહેજે થોડો.
તું તારું ઘર, તું સીધો રીતે ટોપા.
થોડેક છે ને ઓલું રાખજો આમ થોડાક, હા મર્યાદા રાખજો.
એવું મર્યાદા તો પૂરું ભાઈ,
મર્યાદાની જરૂર તમારે છે, તમે જમાઈ છો.
હું તો આમ સીધો બે છે, આમ જો મકડતો
તું જાય રે ને, તું જાય છે તો હાવ ને પગે લાગવા માંડશે, બીજું કઈ નહીં.
બધાને પગે લાગી લેજે, હાળી નહીં હોતે.
હાળી ઊભો છે નહીં ન્યા.
એવું છે.
હા
ગૌરાંગના હાળાનો બર્થડે છે એટલે ગૌરાંગ સ્પેશિયલ જાય છે ભાઈ.
જાવું જ પડે ને સ્પેશિયલ યાર.
અને ઈ એનો બર્થડે છે એ મેં આને કીધું.
એવું ખોટું ના બોલજો, મને ખબર હતી હો આજે બર્થડે છે. કાંઈ નહીં, હાલો હવે ઘરે જઈ આવું. તો મિત્તલના ઘરે આવ્યા હતા અને અહીંયા એક લાઈવ બેકરી છે, અહીંના પાવ એક નંબર મળે છે. પાવ ને બધું શું આ લાઈવ બેકરી આઈટમ જો, ટોસ ને બધું, ખારીને આ બધા જો ખારીને બધું લેવા ઊભા રહી ગયા. જો પાર્સલ થઈ ગયા છે બધાના પેક.
આ ભાણો ક્યાં ગયો? આ ભાણા તારે કઈ લેવાનું છે?
હારાના કામનું બધું સારું જ લાગે.
એવું નથી, બહુ મસ્ત આવે છે. તો ખારી આ ખારી જેવા મોઢા ને ખારી લેવાની. અત્યારે અમે રિટર્ન થતા હતા તો ગોંડલ ફુવાના ઘરે આવ્યા હતા. ફુવાના ઘરે થઈને જો આ ફુવાનું ઘર છે, એક ગાડી અહીંયા પડી છે, સામાન ભરાય છે જુઓ તમે, અને બીજી ગાડી મારી પાછળ છે, આ રહી હેરિયર. હવે બધા અહીંથી અમે અમદાવાદ જવા નીકળીશું તો ક્યાંથી જવું એ ડિસ્કશન કરીએ છીએ. એટલે આમ જવાનું છે ને એક રસ્તો આમ જાય છે, તો ક્યાંથી જવાનું ડિસ્કશન કરીને નીકળીએ. તો અત્યારે ગોંડલની અંદર એક સ્વાદની પકોડી બહુ વખણાય છે, તો આ છે સ્વાદની પાણીપુરી. તો અમે સ્પેશિયલી ખાવા આવી ગયા છીએ. ભાણાભાઈ ગોંડલના છે, તને બધી ખબર હોય. હાલ તારે ખાવી છે પકોડી? હે હાલો હાલો.
આવી જોઈએ ને.
આ છે રાજકોટ અમદાવાદ હાઈવે અને અત્યારે અમે છે લીંબડી. અત્યારે ઊભા રહ્યા છીએ પ્રેમવતીમાં જમવા માટે. જો બધા અહીંયા બેસી ગયા છે બહાર જમવા માટે અને ભાણો ને નીરવ બધા અંદરથી કંઈક લઈને આવશે બધું જે અમે એનું મગાવ્યું છે. ટેસ્ટમાં મસ્ત હોય છે તો મજા આવે છે, તો અહીંયા ઊભા રહીએ છીએ. બાકી બધા જો અહીંયા જમવા મળ્યા છે, જુઓ તમે. નીરવભાઈની બધા કંઈક કરે ઓર્ડર એટલે આપણું થઈ જાય. આવી જાઓ, ચલો ઓર્ડર લખાવી દો.
બોલો ભાઈ, કેટલી ખીચડી કરું?
બે સ્વામિનારાયણ.
આમે તમે ખીચડ ખાયા તો છો તો ખીચડી બે કરી નાખો કે
એટલે તો કોને આને કહેશો કે મને?
તને કહું છું, લાવો પૈસા લઈ આય તું ખાઈ નાખે, ભૂખ લાગી છે.
મને ના કે ચાલો કોને કહી દે. આ ભાણો લઈને આવ્યો જો કંઈક. ભાણા હું લઈને આવ્યો? ભાણા બધા ખરા હું લઈને આવ્યો? ઓહો, ભાણા જો ઢોસલો લઈને આવ્યો છે, એક નંબર ઢોસો છે ભાણા.
ઓ
ઢોસા, પીઝા, વડાપાવ, પાવભાજી.
ઓહો, સારું ખાતા હોય તો આવું પીઝા ને વડાપાઉં ખાવા અહીંયા.
એવું ખવાય જ ને કોઈ દી, સાદું ખવાય.
હા, તો રાતના 11:45 થઈ ગયા છે ને અમે બધા પહોંચી ગયા છે. હું, ફુવા, સાગર, ફઈ ને રિદ્ધિ ભાભી એક ગાડી લઈને. તો નીરવની જુહાપુરા એક રોડ બંધ હતો તો એને ફરીને આવવું પડે એમ છે રિંગ રોડ લઈને, તો એને અડધી કલાકની વાર લાગે છે. ભાણાના ઘરની ચાવી એની પાસે છે. એટલે અમે બધા બહાર ઊભા છે વેઇટ કરીને. હવે એ બધા મોઘેરા મહેમાન પધારે તો હવે આ ભાણોની અંદર જાય, ભાણાનો છોકરો સૂતો થાય ને હું ઘરે જઈને હું થાકી તો ફૂલ ગયા છે. હવે આવે ની વેઇટ કરીએ અને જોઈએ કેટલા વાગે આવે છે. કીધું છે 12 વાગે આવી જાય, 12 તો વાગી જશે, આવ્યા નથી. કરી લઈએ વેઇટ. તો ફાઇનલી રાતે 12:30 ઘરે પહોંચી ગયા છે. હવે સુવાની તૈયારી કરીએ છીએ. ફૂલ થાક લાગ્યો છે કારણ કે સવારે 10:30ના નીકળ્યા હતા, રાતે 12:30 થઈ ગયા છે. તો શાંતિથી સૂઈ જઈએ. જો વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાકી તમને મજા તો આવે જ છે, તમને ખબર જ છે. ચલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.